DNTV, a leading local news channel of Vadodara.
Bill ગામે આવેલ અર્બન રેસિડેન્સીમાં વુડાના અધિકારીઓએ એકાએક રેડ કરી નોટિસ ફટકારતા સ્થાનિકોમાં ભારે આક્રોશ વ્યાપેલો છે. બિલ ગામે બાંકો કંપનીની પાછળ અર્બન રેસિડેન્સી આવેલી છે. આ રેસિડેન્સીમાં કુલ 11 ટાવર અને 532 મકાનો આવેલા છે. આજે સવારે વુડાની ટીમે કેટલાક મકાનો ભાડે આપેલા હોવાની માહિતીને પગલે રેસિડેન્સીમાં છાપો માર્યો હતો. જો કે આ રેડ દરમિયાન કેટલાક મકાનો પર તાળા મારેલા હોય તેવા મકાનોની પૂછપરછ કર્યા વગર જ અધિકારીઓ નોટિસ ફટકારતા સ્થાનિકોમાં અનેક સવાલો ઊભા થયા છે. નોટિસ ફટકારવામાં આવી છે એવા કેટલાય મકાનો છે કે જે પોતાના બાળકને સ્કૂલે મૂકવા ગયા અને વુડાના અધિકારીઓએ આ મકાન ભાડે આપેલ હશે તેવું માનીને નોટિસ ફટકારી છે, ત્યારે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો છે. વુડાની ટીમ આટલી વહેલી કોના ઇશારે આવી તેના પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
એમને તારું નહીં ખબર પડતું કે આ તારું આ ઉડાવાળાનો માનસિક ત્રાસ થયો. મેં કામ પરથી આ 400-500 રૂપિયા ખર્ચીને આવું છું, રહું છું, મેં આખી રાત દિવસ રહું છું. આ ઉડાવાળા કેમ એવા હેરાન કરે? 500 રૂપિયા આપવાના છે.
શું કર્યું ઉડાવાળાએ?
આ રિક્ષા કરીને આ રિક્ષા છે.
પણ શું કર્યું ઉડાવાળાએ?
ચેકિંગ સીલ મારી દીધી.
તમારા ઘરે?
હા, તમારે બહાર બેસી રહેવાનું, હવે ઉડાના ધક્કા ખાવાના. પૈસા ભરાઈ ગયા છે, દસ્તાવેજ આપી દીધું, બધું આપી દીધું.
તમે અહીંયા જ રહો છો?
હા.
તો તમે કઈ ગયા હતા?
હું નોકરી ગઈ હતી.
નોકરી ગયા હતા?
હા.
તેમને કશું કંઈ ફોન બોન કશું નહીં કર્યું તમને?
ના, આવડે 9 વાગે કરો પર મૂકે. 9 વાગે તો મને સ્ટેશનથી આવતા વાર લાગે ને, સંપતરાવ કોલોનીમાં જાઉં છું મેં.
અને અહીં ઘરે આવ્યા તો ઘરે નોટિસ પાડવી દીધી?
હા.
બરાબર.
એવું તો કંઈ ચાલતું હોય ગઈ?
આ બિલ TP 1 AP 38 છે. બીલ અર્બન રેસિડેન્સી 01.
હા.
બિલ બાંકોની પાછળ આવે છે.
હા, શું સવારે વુડાની ટીમ આવી હતી, શું થયું?
વુડાની ટીમ આવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જે અહીંયા કોઈ ભાડેથી રહેતા હોય કે મકાન બંધ હોય, જેઓને મકાન મળ્યા છે તેમ છતાં આજે એક વર્ષ ઉપર થવા આવ્યું પણ રહેવા નથી આવ્યા, એવાના ઘરે નોટિસ મારવામાં આવી છે. પણ એમાં કંઈક ને કંઈક એવી જગ્યા પર નોટિસો વાગી ગઈ છે કે જે લોકો રહે છે અને નોકરી ધંધે ગયા હોય તો એવાના ઘરે પણ નોટિસ વાગી ગઈ છે, દરવાજાને લોક જોઈને.
એટલે આપ માનો છો કે વુડાની ટીમે સાંજે આવવું જોઈએ?
હા, એટલે અને કંઈક ને કંઈક એમનો ટાઈમ એ પ્રમાણેનો હોવો જોઈએ કે જેથી કરીને મેમ્બરો એમને ઘરે મળે.
અને આપ એવું પણ માનો છો કે જે મકાન માલિક હોય એને જ રહેવા આવવું જોઈએ, ભાડેથી ના આપવું જોઈએ?
એવા માણસો લાવો કે બીજી ચેકિંગમાં તમે ખાલી ઘરની ચેકિંગ કરો છે.
હા, મકાન માલિક છે એને મકાન માલિકે જાતે જ રહેવું જોઈએ, કારણ કે ગવર્મેન્ટે જ્યારે પણ ફોર્મ ભરાયા હતા ત્યારે પણ એમાં ઉલ્લેખ કરેલો છે કે આ મકાન તમને રહેવા માટેના છે, ભાડે કે વેચાણ કરવા માટે નથી.
હા હા હા.
7 વર્ષની મુદત છે. 7 વર્ષ સુધી તમે ભાડે ના આપી શકો કે ના વેચી શકો.